રાજકોટમાં ભર ઉનાળે રોગચાળો વકર્યો છે. ગરમીમાં નોંધપાત્ર વધારો થવા છતાં શરદી, ઉધરસ અને તાવ સહિત વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, જેમાં અલગ અલગ રોગોના કુલ 1466 કેસ નોંધાયા. રોગચાળો વકરતા શહેરનું આરોગ્ય તંત્ર પણ દોડતું થયું છે. રાજકોટના આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણીએ લોકોને સલાહ આપી છે, બપોરના સમયે બિનજરૂરી બહાર નીકળવાનું ટાળવું જોઈએ.
આપણા જે આરએમસીના છે વોટર વર્ક્સ વિભાગ દ્વારા છે સુપર ક્લોરિનેશનની કામગીરી છે કરવામાં આવી રહી છે, એટલે ક્લોરીનની માત્રા પાણીમાં છે વધુ એડ કરી શકાય, જેથી પાણીજન્ય રોગચાળો છે ટાળી શકાય. જેમ કે કોલેરા, ટાઇફોઇડ અને અન્ય પાણીના જે ઇન્ફેક્શન કે પેટના આંતરડાને લગતા ઇન્ફેક્શન છે એ ઘણા બધા છે એ કંટ્રોલમાં આવી શકે છે. આ ઉપરાંત ઝાડા ઉલટીના કેસોમાં પણ નિયંત્રણ આવી શકાય. દરેક આરોગ્ય કેન્દ્ર ખાતે હાલ જે છે એ સિઝનલ ફ્લૂ ઉપરાંત આ તમામ ફ્લૂ માટે જે સર્વેલન્સની કામગીરી અને ઓપીડી બેઝ પેસિવ સર્વેલન્સ છે એ થઈ રહ્યો છે. આ ઉપરાંત ફિલ્ડમાં મેલેરિયા જેવા વેક્ટરબોર્ન ડિઝીઝ એટલે મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ માટે પણ વેક્ટરબોર્ન ડિઝીઝ કંટ્રોલ રિલેટેડ કામગીરી કરવામાં આવી રહી છે. ખાસ કરીને પોરાનાશક કામગીરી પણ કરવામાં આવી છે. હાઉસ ટુ હાઉસની કામગીરી પણ હાલ જે છે એ ચાલુ કરવામાં આવી છે.
શહેરની સૌથી મોટી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાઇન જોવા મળી રહી છે. શરદી ઉધરસના ગત સપ્તાહના 660 કેસ સામે આ સપ્તાહે 879 કેસ, ઝાડા ઉલટીના 230 સામે 258 અને સામાન્ય તાવના 307 કેસ સામે 328 કેસ સામેલ છે. રોગચાળો વધુ ન વકરે તે માટે ફોગિંગ સહિતની કામગીરી ઝડપી કરવામાં આવી છે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.